નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી Gujarat ના પ્રવાસે છે. તેમણે કહ્યું કે સૌરાષ્ટ્ર કચ્છમાં રોકાણનો યહી સમય સહી સમય. ભારત ઝડપથી વિશ્વની ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનવા જઈ રહ્યું છે. વિકાસ ભી અને વિરાસત ભી, આ શબ્દો નરેન્દ્ર મોદીના છે. વિશ્વમાં અસ્થિરતા વચ્ચે ભારતમાં અભૂતપૂર્વ નિશ્ચિતતા, રાજકીય સ્થિરતા છે. રાજકોટમાં વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરાયું. જામનગરમાં વિશ્વસ્તરીય હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવશે, મુકેશ અંબાણીએ કહ્યું છે. રિજનલ વાઇબ્રન્ટ સમિટમાં જાણીતા ઉદ્યોગપતિઓએ સંકલ્પના લીધી. સાયબર સિક્યુરિટી માલવેર માલવેર બાઇટ્સનો ઘટસ્ફોટ થયો છે. ઇન્સ્ટાગ્રામના એક પોઈન્ટ પંચોતેર કરોડથી વધુ યુઝર્સનો ડેટા લીક થયો છે. સાયબર હુમલાનું મોટું જોખમ તોડાઈ રહ્યું છે. અમેરિકામાં આઈસી એજન્ટો વિરુદ્ધ જનતાના દેખાવો વધારે ઉગ્ર બની રહ્યા છે. છાણીમાંથી દારૂ ભરેલું કન્ટેનર પકડાયું, પચાસ લાખની મત્તા કબજે કરાઈ, મંગાવનારને વોન્ટેડ જાહેર કરાયું છે. સીજીએસટીના મહિલા અધિકારીને પતિએ ધમકી આપી, અરજી કરી સસ્પેન્ડ કરાવી દઈશ. બે વર્ષ સુધી અપીલ ફાઇલ ન કરતા કોર્ટનો વ્યાજ સાથે છ પોઈન્ટ સિત્યોતેર લાખ ચૂકવવા માટે આદેશ. પીએચડી કરતા વિદ્યાર્થીની લાશ ફતેગંજના બંધ રૂમમાંથી મળી આવી. બે દિવસથી પરિવાર સંપર્ક કરી રહ્યો હતો. ભારત ન્યૂઝીલેન્ડ મેચની ટિકિટોના કાળા બજારનું રેકેટ ઝડપાયું છે. સત્તર ટિકિટ કબજે થઈ. કોટંબી સ્ટેડિયમ ખાતે રમાઈ હતી વન ડે શ્રેણીની ભારત ન્યૂઝીલેન્ડની પ્રથમ મેચ અને જેમાં ભારતે પ્રથમ મેચ જીતી અને લીડ હાંસલ કરી છે. ભારત ભારતનો શાનદાર જીત અહીંયા થઈ. ચીખલીગર ત્રીજી બાવરી જેવી ગેંગ પકડાતા ગુનાઓમાં છ પોઈન્ટ સત્તર ટકાનો ઘટાડો થયો છે. વર્ષ દરમિયાન Vadodara પોલીસની કામગીરીના લેખાજોખા પર વાત કરીએ તો કહી શકાય. સમરસ હોટેલમાં સમસ્યાનો ઉકેલ ન આવતા વિદ્યાર્થીઓ આખી રાત ગેટ બહાર સૂઈ રહ્યા. ચીનના ડાઉનગ્રેડ યાર્નની આયાત નિયંત્રિત કરવા નાયલોન યાર્ન સ્પિનર્સ એસોસિએશને માંગ કરી. સાબરમતી સ્થિત બુલેટ ટ્રેનની ઓફિસમાં ટેકનિકલ સાધનોની ચોરી થઈ. કોઈ જાણભેદુ વ્યક્તિની સંડોવણીની શક્યતા છે. ઓગણીસ ઓગણીસ તાર વિશિષ્ટ સ્વર અભિવ્યક્તિપૂર્ણ ગાયકી અંગની ભેટ સાત્વિક મોહન વીણાને. સુપ્રસિદ્ધ સપ્તક શાસ્ત્રીય સંગીત સમારોહની અગિયારમી સુરરાત્રિ તરફની આગેકૂચ. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પંદરમી તારીખે જાહેર રજા છે. પોલીસે બાઇકની ડિક્કી અને પેટ્રોલ ટેન્ક ખોલતા જ દારૂની એકસો ને અઠ્યાસી બોટલ મળી આવી. ગોત્રીમાં પંદર વર્ષની કિશોરીએ ફાંસો ખાઈ અને આપઘાત કરી લીધો. શહેરમાં ઠેર ઠેર ખોદેલા ખાડા જીવલેણ બની રહ્યા છે. અટલાદરામાં ગાયનું રેસ્ક્યુ કરાયું છે. ઇસ્કોન રોડ પર વૃદ્ધનો અછોડો લૂંટનાર ત્રણ અછોડા તોડ પકડાયા છે. એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. રાજકોટ વાયબ્રન્ટ કોન્ફરન્સમાં રાજ્યના બજેટથી બમણા આઠ પોઈન્ટ પાસઠ લાખ કરોડના રોકાણની જાહેરાત કરાઈ. રાજકોટમાં દોઢ વર્ષમાં દવાઓમાં અધધ નવ કરોડનું ડિસ્કાઉન્ટ. સંસ્થા દવાઓમાં સાહીઠ ટકા સુધી વળતર આપે છે. નવા કોટંબી સ્ટેડિયમમાં પહેલી વન ડે મેચ રમાઈ અને ન્યૂઝીલેન્ડને હરાવી ભારત જીત તરફ મંડાણ કર્યું છે. નવી પેઢી માતૃભાષા ભૂલવા લાગી છે એટલે યુએસમાં શરૂ કરી મરાઠી શાળા. ભવન માટે માત્ર બે કલાકમાં જ એકાવન કરોડના દાનની જાહેરાત મળી. જાજપુરમાં આંજણા ચૌધરી સમાજના ભવનનું ભૂમિપૂજન થયું. કોટંબી સ્ટેડિયમના માર્ગો પર આઠ કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો. ક્રિકેટરોની બસ, વીઆઈપી ફસાયા, લોકોએ કલાકો રોડ પર કાઢવા પડ્યા. ટ્રાફિકની ગુગલી, ચિક્કાર સ્ટેડિયમ રોડ પર ચક્કાજામ. મેચ ચાલુ થયાના દોઢ કલાક બાદ ત્રણ હજાર લોકો સ્ટેડિયમ પહોંચ્યા. પાર્કિંગ, સિક્યુરિટી ચેકથી કંટાળ્યા. એરપોર્ટ સર્કલથી છેક કોટંબી સુધી રસ્તાઓ પર જર્સીઓ ખરીદવા પડાપડી. આખું સ્ટેડિયમ ટીમ ઇન્ડિયાની ભૂરી જર્સીના રંગે રંગાયું હતું. કારેલીબાગમાં ભર શિયાળે પાણી માટે વલખા મારી રહ્યા છે લોકો. માટલા ફોડી રહીશોએ વિરોધ કર્યો છે. ઈરાનની વાત કરીએ તો જૈનજીને ચાકુ મારીને છુપાઈ જાય છે સિક્રેટ એજન્ટ, વિરોધીઓને હંફાવવાનો ખૂની ખેલ. કચ્છમાં કાશ્મીરી ઠંડી પડી રહી છે. નલિયામાં ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રી અને ભુજમાં નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. સંન્યાસી બનવા અઠ્યાવીસથી ઓછી વય, ગ્રેજ્યુએટ હોવું ફરજિયાત છે. ક્રિપ્ટો પર કડકાઈ, લાઈવ સેલ્ફી, પાન કાર્ડ અને લોકેશન ડેટાથી થશે કેવાયસી. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો સરેરાશ સમય પાંચ છ કલાકથી ઘટી અને બે ત્રણ કલાક થઈ ગયો છે. હવે હોસ્ટેલના વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્યનું હવે ધ્યાન રખાશે. નેશનલ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ સાથે કેવું વર્તન કરવું તે અંગે વોર્ડનને તાલીમ આપવાની રહેશે. આઈસીએઆઈની ડિજિટલ વોચ, સીએ આર્ટિકલશીપમાં ડમી ટ્રેનિંગ નહીં ચાલે, ઈ ડાયરી ફરજિયાત કરવામાં આવી છે. યુવકોને તણાવમુક્ત રહેવા અને વાંચેલું યાદ રાખવા માટે તાલીમ આપવામાં આવી. બરોડા સાયક્લોપેડિયન દ્વારા ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ માટે સેમિનાર યોજવામાં આવ્યો હતો. મકર સંક્રાંતિ પૂર્વે શેરડીના સિત્તેર રૂપિયા અને બોરના ભાવ કિલોએ સોથી એકસો વીસ પર પહોંચ્યા છે. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. હજાર આત્મઘાતી બોમ્બરો ભારત હુમલો કરવા માટે તૈયાર છે, મસૂદ અઝહરનું આ નિવેદન સામે આવ્યું છે. ઈરાનના વિરોધ પ્રદર્શનોને બે સપ્તાહ પૂરા થયા, મૃત્યુઆંક બસો ત્રણ પર પહોંચ્યો છે. દિલ્હીના દંપતીને ડિજિટલ અરેસ્ટ કરી આશરે પંદર કરોડ રૂપિયા ધૂતી લેવાયા. સરળ બનાવાયેલો નવો આવકવેરા કાયદો પહેલી એપ્રિલથી અમલી બનશે. અશ્લીલ સામગ્રી મુદ્દો, જેમાં એક્સે ભૂલ સ્વીકારી છસો અકાઉન્ટ્સ દૂર કર્યા છે. ગોળીબારના બનાવ પછી અમેરિકામાં આઈસી વિરુદ્ધ દેખાવો વધારે હિંસક બની રહ્યા છે. હવે ગાંધીનગરમાં મહાત્મા મંદિર સુધી મેટ્રો દોડશે. Gujarat વૈશ્વિક રોકાણનું પસંદગીનું કેન્દ્ર બન્યું છે, સીએમ ભૂપેન્દ્ર પટેલે આ કહ્યું છે. કેરળ કોંગ્રેસના ધારાસભ્ય મમકુટથિલની જાતીય શોષણના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. મિસિસિપીમાં લોહિયાળ હત્યાકાંડ, યુવકે પિતા, કાકા સહિત છ ને ઠાર કર્યા.
રશિયાના વોરોનેઝ પર ડ્રોન હુમલામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું, ત્રણ ઘાયલ થયા છે. ચીનના શાંઘાઈમાં વિશ્વ હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતમાં હવે ક્રિપ્ટો યુઝર્સ માટે લાઈવ સેલ્ફી જીઓ ટેગિંગ ફરજિયાત કરાયું છે. વિક્રમ ભટ્ટ કેસમાં નાણાકીય છેતરપિંડીના પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે. એક્ટર સોનુ સૂદ, જેણે Gujarat ની એક ગૌશાળાને બાવીસ લાખ રૂપિયાનું દાન કર્યું. ઇન્ડિયન આઇડલ થ્રીનો વિજેતા પ્રશાંત તમાંગ દિલ્હીમાં મૃત હાલતમાં પોતાના ઘરેથી મળી આવ્યો છે. કીર્તિ સેનન ના બહેન નુપુર સેનને ખ્રિસ્તી પરંપરા મુજબ સ્ટેબિન બેન સાથે લગ્ન કર્યા. બર્ફીલા ઠંડા પાણીમાં જાપાનીઝનું શુદ્ધિકરણ. જાપાનના ટોક્યોમાં ટેપ્પુઝો ઇનારી મંદિરમાં નવા વર્ષ માટે પ્રાર્થના કરવા અને તેમની આત્માને શુદ્ધ કરવા માટે એક સમારોહ યોજાય છે કે જેમાં બરફથી સ્નાન કરી અને શુદ્ધિકરણ કરાય છે. એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ગઝની, ઔરંગઝેબ ઇતિહાસમાં દફનાઈ ગયા, સોમનાથ અડીખમ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આ નિવેદન. સોમનાથ મંદિર સ્વાભિમાન પર્વમાં તેઓ સહભાગી બન્યા હતા. શિવ સાધના બાદ જનસભાને સંબોધન પણ કર્યું હતું. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમન ત્રીસ જાન્યુઆરીએ નવમી વખત બજેટ રજૂ કરશે. રાષ્ટ્રપતિનું સંબોધન અઠ્યાવીસમીએ, ઓગણત્રીસ જાન્યુઆરીએ આર્થિક સર્વેક્ષણ રજૂ થશે. જામનગરમાં વર્લ્ડની સૌથી મોટી ક્લીન એનર્જી ઇકોસિસ્ટમ ઊભી કરવામાં આવશે, આ જાહેર કર્યું છે મુકેશ અંબાણીએ. અમેરિકી સૈન્યની સિરિયામાં આઈએસઆઈએસ સામે સૌથી મોટી એર સ્ટ્રાઇક, પાંત્રીસ જેટલા સ્થળોને નિશાન બનાવ્યા. અમેરિકી સૈન્યના ત્રણ જવાનના મોતનો બદલો લેવામાં આવી રહ્યો છે. ભાઈને જન્મદિનની સરપ્રાઇઝ ન આપી શકતા સીએમઓએ ડ્રીમ જોબ છોડી દીધી. ડેનિયલ મીને મે સીએમઓ તરીકે જોડાયો હતો. પગાર બે પોઈન્ટ સાત કરોડ અને દિવસમાં બાર કલાક કામ પણ કરવું પડતું. જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે સિનોર જૂથ પાણી યોજનાની મુલાકાત લીધી. અટલાદરામાં ખુલ્લી ગટરમાં પડેલી ગાયને મહામુસીબતે બહાર કાઢવામાં આવી. વનડેની બે હજારની ટિકિટ દસ હજારમાં વેચતા બે ઝડપાયા છે. એમએસ યુનિવર્સિટીમાં ભણતા અફઘાનિસ્તાનના પીએચડીના વિદ્યાર્થીની લાશ મળી આવી છે. બાઇકની ટાંકીમાંથી દારૂની એક પછી એક બોટલો નીકળતા પોલીસ પણ અચંબામાં મુકાઈ ગઈ હતી. ચોખાની બેગ પાછળ છુપાવવામાં આવેલો અઢાર લાખથી વધુનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. કારેલીબાગ જેવા ભદ્ર વિસ્તારમાં પણ પાણીનો કકડાટ થઈ રહ્યો છે. લોકો પરેશાન થઈ ગયા છે. માટલા ફોડી અને તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. લૂંટેરી દુલ્હન ગેંગનો મુખ્ય સૂત્રધાર મહેન્દ્ર પ્રજાપતિ મહેસાણાથી ઝડપાયો છે. કલાલી તળાવ પાસે સુરક્ષાનો અભાવ, સ્ટ્રીટ લાઇટની પૂરતી વ્યવસ્થા ન હોવાથી અંધારામાં તળાવની કિનારી જ ન દેખાતી. હવે અહીં અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ ગણાશે? પતંગ દોરીની ખરીદીથી બજારો ધમધમ્યા છે. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસ બાકી છે અને તેવામાં પતંગ અને દોરીની ધૂમ ખરીદી થઈ રહી છે. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ગ્રીનલેન્ડ પર હુમલાની તૈયારી કરવા વોર ડિપાર્ટમેન્ટને ડોનાલ્ડ ટ્રમ્પે આદેશ આપ્યો છે.
ફોનના સોર્સ કોડ શેર કરવાની કેન્દ્રની માંગ સામે ફોન કંપનીઓનો વિરોધ. કંપનીઓએ મોટા સોફ્ટવેર અપડેટ્સ માટે સરકારને જાણ કરવી પડશે. ઇસરોનું launch vehicle P S L V C six two આજે ચોસઠમાં મિશન માટે રવાના થશે. યુએસમાં ગુલાબી કોકેનનો આતંક, ખાવાથી શરીર ભૂરું થઈ જાય છે. દરોડામાં પિંક કોકેન મળી આવ્યા પછી ચેતવણી જાહેર કરાઈ છે. ન્યૂયોર્કમાં બે હજાર પચીસમાં દાણચોરીના એક કેસમાં પિંક કોકેન અને ઢગલાબંધ હથિયારો મળી આવ્યા. ગામડાઓ સુધી આ કોકેન પહોંચ્યું છે. એક્સપ્રેસ વે પર વાહન બે મિનિટ ઊભું રહેશે તો એઆઈ સિસ્ટમથી કંટ્રોલને જાણ થશે. અમદાવાદ બરોડા એક્સપ્રેસ વે પર હવે એઆઈ કેમેરા સર્વેલન્સ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. રાજ્યની એકવીસ હજાર ચારસો સુડતાલીસ સરકારી સ્કૂલોની દસ પોઈન્ટ એકાવન લાખ વિદ્યાર્થીનીઓને સેનેટરી નેપકિન મળશે. ફિઝિયોથેરાપી અને ઓક્યુપેશનલ માટે નીટ લેવા નવા કમિશનની એનટીએને સૂચના. સૌરાષ્ટ્ર અને કચ્છ આજે ભારતના ગ્રોથ એન્જિન, અહીં રોકાણનો આ શ્રેષ્ઠ સમય ચાલી રહ્યો છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું કહેવું છે. સંસ્કારધામના વિદ્યાર્થીઓએ બનાવેલો સંસ્કાર સેટ વન ઇસરો લોન્ચ કરશે. ગુજરાતી પરિવારની દીકરીને જર્મનીના ફોસ્ટર કેરમાંથી મુક્તિ આપવા માટે માંગ કરવામાં આવી છે. ડોક્ટર આંબેડકર યુનિવર્સિટીની જંગી ફી વધારો ઝીંકવા દરખાસ્ત, વિદ્યાર્થી પર એકસો ઇઠ્યોતેર ટકા અને વિદ્યાર્થીની પર ત્રણસો સત્તર ટકા ફી વધારો કરાશે. રવિવારની રજા અને ફેન્સને મજા પડી કે ઐતિહાસિક જંગથી શહેર આખું જ ક્રિકેટમય બની ગયું હતું. હાઈ સ્કોરિંગ મેચમાં ભારત ઓગણપચાસમી ઓવરમાં જીત્યું. કોહલી સદી ફટકારતા ચૂકી ગયો. વિરાટ કોહલીની લિટલ ફેન જીવનની પ્રથમ મેચ જોવા માટે પહોંચી હતી. સરકાર ઓપરેશન સિંદૂર બંધ કરીને પાકિસ્તાન સાથે વાતચીત શરૂ કરે. સબરીમાલામાં સોનું ન બચાવી શક્યા તો ધર્મ શું બચાવશો, અમિત શાહે આ કહ્યું છે. ઉત્તર ભારતમાં ગાતરું થીજવતી ઠંડી, ઘણા સ્થળોએ પારો શૂન્યની નજીક પહોંચી ગયો છે.